જૂનાગઢ - વિસાવદર ચૂંટણી માટે આજે બીજેપી દ્વારા દીનદયાળ ભવન ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશમાંથી મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા લઈ રહ્યા છે સેન્સ. દાવેદારોને સાંભળી તેમની અંગે અમારો અભિપ્રાય જણાવી પ્રદેશ કાર્યાલય મોકલશે. જેમને વિસાવદર ચૂંટણીની જવાબદારી સોંપાઈ છે તે કમલેશ મીરાણી પણ રહ્યા ખાસ ઉપસ્થિત.
આજે જૂનાગઢ વિ- જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શનની પ્રક્રિયા માટે પ્રદેશના પ્રતિનિધિ તરીકે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ રાજકોટ, અમારા સાથે મેમ્બર અમીબેન પારેખ, પૂર્વ મે ડેપ્યુટી પૂર્વ મેયર જામનગર, કમલેશભાઈ મીરાણી અમારા સીટના ચૂંટણી ઇન્ચાર્જ છે. પછી અમારી સાથે અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા, અમે ત્રણેય લોકો અહીંયા સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે આવ્યા છે. આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવાર ફાઇનલ કરશે, ત્યાર પછી ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.